જો મિત્રો, આ છે સાસણ ગીરનું જંગલ. મોરના ટહુકાઓ. અહીં આ સાસણની બાજુનું ગામ છે ભાલછેલ, અને ભાલછેલની એકદમ નજીક હિરણ નદીને કાંઠે હિરણેશ્વર મહાદેવનું મંદિર છે. એ હિરણેશ્વર મહાદેવે હું શ્રાવણ મહિનાના છેલ્લા દિવસો ગાળવા માટે, જેથી કરીને ભગવાનનું પૂજન થઈ શકે, પવિત્ર શ્રાવણ માસમાં શિવનું પૂજન થાય, રોજ અભિષેક થાય, એટલા માટે થોડા દિવસો રોકાવા માટે આવ્યો છું. તો હિરણને કાંઠે હિરણેશ્વર મહાદેવનું મંદિર છે. ત્યાંથી થોડે દૂર જંગલના રસ્તે મારા એક મિત્રનું ફાર્મ હાઉસ છે, ત્યાં ગયો હતો. ત્યાંથી આ એકાદ કિલોમીટરનો જે રસ્તો છે જંગલનો, એ હું આપને બતાવી રહ્યો છું. જંગલ કેવું હોય, કેટલી શાંતિ હોય અને જંગલના રસ્તાઓ કેવા હોય છે એ આપ જોઈ શકો. એટલા માટે આ રસ્તો છે. આ રસ્તેથી આપણે હિરણ નદીના કાંઠે પહોંચશું. ત્યાં સુધી જંગલની શાંતિ માણો, એ રસ્તાનો આનંદ લો. આપ જુઓ. આ વિડીયો હું સીધે સીધો જ અપલોડ કરી રહ્યો છું. આમાં કોઈ પણ પ્રકારનું એડિટિંગ નથી કરવા માંગતો, કોઈ મ્યુઝિક એડ નથી કરવાનો, કારણ કે જે નેચરલ છે, ઓરિજિનલ અવાજ છે જંગલનો, એ તમને સાંભળવા મળે એટલા માટે. જુઓ આ રસ્તાઓ જંગલના અને કેવી શાંતિ છે. ફક્ત એક મારા પગરવનો અવાજ તમને સંભળાશે અને પંખીઓનો મીઠો કલરવ સંભળાશે. એ સિવાય બીજું કાંઈ સાંભળવા નહીં મળે. બીજી સાંભળવા મળશે શાંતિ.
તો માણો આ શાંતિને અને જંગલનું દર્શન કરો, ગીરનું દર્શન કરો. ગીર એ આપણી માં છે, કીધું છે ને, માં વગર માગે આપે છે. જુઓ આ રસ્તાઓ. જોકે આ રસ્તો ફાર્મ હાઉસ તરફ જવાનો છે, એટલે આમ તો સાદો જ રસ્તો છે, જંગલનો રસ્તો એવો ગાઢ કે ગીચ જંગલ નથી, પણ છતાંય આ એક મજા છે, આનંદ છે જંગલનો. નદી નજીક છે, નદીનો ખળખળ અવાજ બહુ ધીમો ધીમો આપને સંભળાતો હશે. આ છે નદી હિરણ અને આ રસ્તો. તો મિત્રો, આ હિરણ નદી આવી ગઈ છે, આપ જોઈ શકો છો. 6 મિનિટનો વિડીયો થયો છે, એટલે હવે ઓફ કરું છું. ધન્યવાદ.